ખાસ આજના કાર્યક્રમને આખા ગુજરાતની અંદર જેઓ લાઈવ બતાવી રહ્યા છે એ ટીવીના માધ્યમથી, એવું સુંદર મજાનું માધ્યમ એટલે સિટી ન્યૂઝ ચેનલ, એમના માધ્યમથી આખા કાર્યક્રમને અમે લાઈવ બતાવી રહ્યા છીએ.
ફરી ફરી આજના દિવસ આ નવદંપતીને આશીષ આપવા માટે પધારે મનસુખભાઈ માંડવિયાનો ખૂબ ખૂબ આભાર. આની સાથે જ જરા એક ધોરણ આપણા આગંતુક મહેમાન એટલે કે આજના સમારંભના અધ્યક્ષ માનનીય શ્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ મુખ્યમંત્રી, ગુજરાત સરકાર, આપણી
માંડવિયા એમના બિઝી શેડ્યુલની અંદર બીજા કાર્યક્રમમાં જવાનું હોવાથી આપણી વચ્ચેથી વિદાય લીધી, પરંતુ એવા જ અડીખમ ગુજરાતનું નેતૃત્વ જેને સંભાળ્યું હતું અને રાજકોટને ખૂબ આપ્યું છે જેમને, રાજકોટના પનોતા પુત્ર તરીકે જેઓ આપણને પ્રાપ્ત થયા હતા અને રાજકોટને એમ્સ જેવી ભેટ આપી છે, સાથે અટલ સરોવર આવી મહામૂલી જેને ભેટો આપી છે અને રાજકોટને પનોતું ગણી અને વિકાસ. રાજકોટ શહેરના પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત શ્રી ભૂપતભાઈ બોદર, એમની સાથે.